નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા સમાચારની તો મિત્રો, પોલીસ ભરતીના ઉમેદવારો માટે અગત્યની સૂચના. ગુજરાત પોલીસ બોર્ડની ભરતી દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની સહિત કુલ બાર હજાર ચારસો બોતેર પદો માટે ભરતી ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. પીએસઆઈની ભરતી માટે અત્યાર સુધીમાં આઠ લાખ ત્રેસઠ હજાર અરજીઓ કરવામાં આવી છે, જેમાંથી સાત લાખ અગિયાર હજાર અરજીઓ કન્ફર્મ થઈ છે. હજી એક એક પોઈન્ટ પાંચ લાખ અરજીઓ કન્ફર્મ થવાની બાકી છે. ઉમેદવારોને કહેવામાં આવ્યું છે કે તેઓ જલ્દીથી પોતાના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી દે. હાલમાં રોજની ભરતીઓ પચીસ હજાર જેટલી નવી અરજીઓ સ્વીકારવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો અમિત શાહ ફરી ગુજરાત આવશે. સાત મેના રોજ ત્રીજા તબક્કા દરમિયાન ગુજરાતમાં ચૂંટણી યોજાશે. આ પહેલા કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહ ફરી ગુજરાત આવશે. તેઓ પોતાના પક્ષ માટે પ્રચાર કરશે. મળતી માહિતી અનુસાર તેઓ સત્યાવીસ એપ્રિલે આવતીકાલે પોરબંદર, ભરૂચ, પંચમહાલ અને વડોદરા જિલ્લામાં પ્રચાર કરશે. પોરબંદરમાં લોકસભાની ક્ષેત્રમાં આવેલા જામકંડોરણામાં સવારે દસ કલાકે તેઓ સભા સભાને ગજગજાવશે મિત્રો. એટલે કે અમિત શાહ ફરીવાર ગુજરાતમાં આવી રહ્યા છે. ત્યારબાદ જાણીએ તો ગુજરાત પોલીસની ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની કુલ સહિત બાર હજાર ચારસો બોતેર પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. પીએસઆઈની ભરતી મામલે અત્યાર સુધીમાં આઠ લાખ ત્રેસઠ હજાર અરજીઓ થઈ છે, જેમાંથી સાત પોઈન્ટ અગિયાર હજાર અરજીઓ કન્ફર્મ થઈ છે. હજુ દોઢ લાખ અરજીઓ કન્ફર્મ થવાની બાકી છે. જેથી ઉમેદવારોને કહેવામાં આવ્યું છે જેઓ જલ્દીથી પોતાના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી દે મિત્રો. એટલે કે ભરતીની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ સુધીની જ રાખવામાં આવી છે મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો રેલવેમાં પાણી મામલે મહત્વનો નિર્ણય. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરો માટે ખાસ સમાચાર સામે આવ્યા છે. પાણીનો બગાડ અટકાવવા માટે રેલવે વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં મુસાફરોને હવે મુસાફરી દરમિયાન માત્ર પાંચસો એમએલની એક રેલ નીર પેકેજિંગ ડ્રિંક્સ વોટર બોટલ મળશે. પાણી બગડતું અટકાવવા માટે હવે અડધો લીટર જ પાણી અપાશે. ખાસ કે ફરી તમારે પાણીની જરૂર પડે તો તમને માગણીથી એક પાંચસો એમએલની બોટલ આપવામાં આવશે મિત્રો. એટલે કે હવે મુસાફરોને વ્યક્તિ દીઠ એક લીટર બોટલની જરૂર હોય તો એક લીટર પાણી જ આપવામાં આવશે, તેનાથી વધારે આપવામાં આવશે નહીં મિત્રો. તમારો શું નિર્ણય છે? આ મહત્વનો નિર્ણય સાચો છે ખોટો, તમે જણાવી શકો છો કમેન્ટમાં. ત્યારબાદ જાણીએ તો ગુજરાતના ખેડૂતોનો લાભ જોઈ મહારાષ્ટ્રના ખેડૂતોએ કર્યો વિરોધ. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ છતાં કેન્દ્ર સરકારે એવો નિર્ણય કર્યો જેનાથી ગુજરાતના ખેડૂતોને લાભ થયો છે. આ ફાયદો જોઈ મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ કર્યો છે. કેન્દ્ર સરકારે બે હજાર ટન સફેદ ડુંગળીની નિકાસની મંજૂરી આપી છે.
મંજૂરી આપી છે, જેનો ફાયદો ગુજરાતના ખેડૂતોને થશે, કારણ કે ગુજરાતમાં સફેદ ડુંગળીની ખેતી વધુ થાય છે. મહારાષ્ટ્રના ખેડૂતોએ આરોપ છે કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાના પ્રયાસ કરી રહી છે. મિત્રો, એટલે કે ગુજરાતના ખેડૂતોનો લાભ જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ પણ જબરદસ્ત વિરોધ દર્શાવ્યો છે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે? મેં મહારાષ્ટ્રને પણ લાભ
નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા અને મહત્ત્વના સમાચારની, તો મિત્રો, ભારતની નદીઓમાં ભયંકર પૂર આવશે. ગરમી અને ઊંચા તાપમાનને લઈને ઇસરોએ ચિંતા વ્યક્ત કરી છે. કહ્યું છે કે તાપમાનમાં વધારાના કારણે ઉત્તર ભારતમાં હિમાલયનો હિમાલય પરનો બરફ ઝડપથી પીગળી રહ્યો છે. જો આ પ્રક્રિયા સતત ચાલતી રહેશે તો ગ્લેશિયરમાંથી બનતા સરોવરમાં કદમાં વધારો થશે, જે ભારતની નદીઓમાં પૂર લાવવા માટે ઘણું પૂરતું છે. ભવિષ્યમાં આવી સ્થિતિ ઊભી થવાના કારણે થવાની શક્યતા પણ વધારો થવાયો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આજથી આંદોલન પાર્ટ ટુનો પ્રારંભ. ક્ષત્રિય સમાજ આજથી પાર્ટ ટુના આંદોલનનો પ્રારંભ કરશે. ધર્મરથ ફેરવી ભાજપના વિરુદ્ધ આક્રોશ ઠલાવશે. રાજકોટ પોલીસે રોડ પર આવેલા આશાપુરા માના મંદિરથી રથનો પ્રારંભ કરશે. રાજકોટ, વાંકાનેર, જસદણ, જેતપુર, ગોંડલ પ્રચાર સહિત કરશે. રાજપૂત સંકલન સમિતિ કરણસિંહ ચાવડાએ કહ્યું છે, અમારી કમિટીના સભ્યો કેસરીઓ કરશે તે વાત ખોટી છે. આંદોલન ચાલુ જ રહેશે, એટલે કે આ આંદોલન હવે બંધ થશે નહીં તેવું જણાવાયું છે મિત્રો. ત્યારબાદ ફરી સોનાના ભાવમાં વધારો. ગઈકાલે સોનાના ભાવમાં ધરખમ ઘટાડો નોંધાયા બાદ આજે તેના ભાવમાં ફરી વધારો થયો છે. ચોવીસ કેરેટ દસ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ વધીને ચારસો નેવું રૂપિયા વધી બોતેર હજાર છસો ને પચાસ થયો છે. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવ ચારસો પચાસ વધીને છાસઠ હજાર છસો થયા છે. ચાંદીના ભાવમાં સો રૂપિયા ઘટીને બ્યાસી હજાર નવસો પ્રતિ પ્રતિ કિલોએ થયું હતું. નિષ્ણાંતોના મતે હજુ પણ સોનાના ભાવમાં વધારો થશે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે મિત્રો. એટલે કે સોનાના ભાવમાં વધારો અને ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદ આંબાલાલ પટેલને વધુ એક આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી ગરમી રહે તેવી શક્યતા છે. જોકે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દસથી ચૌદ મે દરમિયાન આંધી વંટોળ સાથે રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો હવે ટ્રેનમાં વીસ રૂપિયામાં મળશે ભરપેટ જમવાનું. જનરલ કોચના મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે. રેલવેના જનરલ કોચના મુસાફરો માટે ભોજન માટે નવી યોજના ઘડી છે, જેનું નામ છે ઇકોનોમી મિલ આપવામાં આવ્યું છે. જનરલ કોચના મુસાફરોને કિફાયતી ભોજન મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. રૂપિયા વીસથી પચાસ રૂપિયા સુધીમાં ભરપેટ ભોજન આપવામાં આવશે, જેના માટે રેલવે સ્ટેશન પર વ્યવસ્થા કરવામાં આવશે. જનરલ કોચના મુસાફરો ઇકોનોમી મીલમાં વીસ રૂપિયામાં આલુ ભાજી અને સાત પૂરી, જ્યારે પચાસ રૂપિયામાં સ્નેક્સ મીલનો વિકલ્પ આપવામાં આવ્યો છે મિત્રો. એટલે કે હવે તમારે લાંબા રૂટમાં પણ સાથે નાસ્તો લઈ જવાની જરૂર પડશે નહીં, ત્યાં તમને જમવાનું પણ મળી રહેશે મિત્રો.
નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો રૂપાલાએ ક્ષત્રિય સમાજોને કરી અપીલ. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મોરબીમાં મોરબીના રવાપરામાં જનસભા સંબોધન કરતી વખતે ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. તેમણે કેટલીક વાતો ભૂલી દેશના હિતમાં ભેગા થાય અને પ્રધાનમંત્રીના હાથ મજબૂત કરવા ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી હતી. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા માટે બેઠકોનો દોર શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજે પાર્ટ ટુની જાહેરાત કરી છે. આવતીકાલથી દ્વારકાથી અસ્મિતાના રથ અસ્મિતા રથ નીકળવા જઈ રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરવા જઈએ તો પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હાઈકોર્ટે પહોંચ્યો. રૂપાલા વિવાદ મુદ્દે ક્ષત્રિય સમાજે ભાજપને આપેલું અલ્ટિમેટમ પૂરું થતાં આંદોલન આંદોલનની નવી નીતિ ઘડી છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. ક્ષત્રિય આગેવાનોએ ગુજરાતમાં એચસીમાં પીઆઈએલ કરી હતી, અપીલ કરી હતી, જેમાં કાળા વાવટા સાથે વિરોધ કરવા પર પોલીસે અટકાયત કરવા અંગે વિરોધ વ્યક્ત કરાયો હતો. જોકે ક્ષત્રિય સમાજોને કાળા વાવટા ફટ ફરકાવવાની વિરોધ કરવા માટે રાહ જોવી પડશે, કારણ કે એચસીમાં હજુ તૈયારી થઈ નથી. ત્યારબાદ જોઈએ તો સોનું થયું સસ્તું, ચાંદીના ભાવમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં જબરજસ્ત ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનમાં જણાવ્યા મુજબ ચોવીસ કેરેટ સોનું અગિયારસો ચોત્રીસ રૂપિયા સસ્તું થયું. પ્રતિ દસ ગ્રામનો ભાવ રૂપિયા એકોતેર હજાર સાતસો એકતાલીસ થયો છે. બાવીસ કેરેટ સોનું પાસઠ હજાર સાતસો પંદર રૂપિયા અને અઢાર કેરેટ સોનું ત્રેપન હજાર આઠસો છ રૂપિયા પ્રતિ દસ ગ્રામે આવી પહોંચ્યું છે. જ્યારે ચાંદી સોળસો ને સડસઠ રૂપિયા સસ્તું થઈને ઓગણએંસી હજાર આઠસો સિત્યાસી રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું હતું મિત્રો. એટલે કે આ એક જ દિવસમાં સોનું અને ચાંદીના ભાવમાં મજબૂત ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદ પીએમ મોદી આવશે ફરી ગુજરાતમાં. પીએમ મોદી ફરી ગુજરાત આવવાના છે. પહેલી મે ના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ મોદી દાહોદ અને પંચમહાલના ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડા તેઓ ચૂંટણી સભા સંબોધશે. મોદી પંચમહાલ અને લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર માટે ચૂંટણીનો પ્રચાર કરશે. આ કાર્યક્રમ લઈ જિલ્લા ભાજપ તંત્ર પણ તૈયારીમાં લાગી ગયું છે મિત્રો. પહેલી મે ગુજરાતના સ્થાપના દિવસના સ્થાપનાના દિવસે પીએમ મોદી પહેલી મેના રોજ ગુજરાતમાં આવવાના છે મિત્રો, ચૂંટણીના પ્રચાર કરવા માટે.
નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા અને મહત્વના સમાચારની તો મિત્રો, પરેશ ધાનાણીને લઈને મોટા અને મહત્વના સમાચાર. ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે રાજકોટના કોંગ્રેસ પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા છે, ત્યારે આજે પરેશ ધાનાણી વિરુદ્ધ આચારસંહિતા ભંગની સહિત ફરિયાદ દાખલ કરવામાં ભાજપ ચૂંટણી પંચે રજૂઆત કરી છે. આ મામલે ભાજપને એક પત્ર સામે આવ્યો છે, જે મુજબ પરેશ ધાનાણીને વાંકાનેરના દહેગામમાં પંજાના નિશાનવાળો ખેસ પહેરી ગયા હતા, આ પ્રચાર કર્યો હોવાની રજૂઆત અને ફરિયાદ કરવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદના સમાચાર લઈને વાત કરીએ તો ગૃહ ગૃહિણી માટે બટેકાના ભાવમાં થયો વધારો. દરેક ઘરમાં સામાન્ય રીતે જમવામાં જોવા મળતા બટેકાના ભાવમાં વધારો થયો છે. ગૃહિણીઓની ચિંતા વધી છે. જથ્થાબંધ બજારમાં બટેકાના ભાવ ત્રીસ રૂપિયા પ્રતિ કિલો અને છૂટક બજારમાં ચાલીસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનમાં બટેકાની આવક ખૂબ ઓછા પ્રમાણમાં થઈ હોવાના ભાવ હોવાના કારણે તેના પર અસર પડી છે. તાજેતરમાં ડુંગળી અને લસણના ભાવ વધવાથી સામાન્ય લોકો પર ગંભીર અસર જોવા મળી હતી. તેની સાથે જ હવે.